બાલારામ પુલ પાસે ઇકબાલગઢના દંપતીને નડ્યો અકસ્માત. ઇકબાલગઢ નજીક બાલારામ બ્રિજ પાસે અકસ્માત સર્જાવા પામ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર સાંજે ઇકબાલગઢના વેપારી ભરતભાઈ રામદીનભાઈ અગરવાલ અને તેમના ધર્મપત્ની પાલનપુર અર્થે ખરીદી કરીને ઇકબાલગઢ સાંજે પરત આવી રહ્યા હતા, ત્યારે બાલારામ બ્રિજ પાસે ભરતભાઈનું એક્ટિવા સ્લીપ ખાઈ જતા એક્ટિવા ફંગોળાઈ જતા રોડ સાઈડમાં ડિવાઈડર સાથે ટકરાતા પત્નીની આંખો સામે જ પતિનું ગળાના ભાગે લોખંડનું ડિવાઈડર વાગતા ઘટના સ્થળે જ મૃત્યુ થયું હતું અને તેમના પત્ની પણ રોડ પર પટકાતા ચહેરાના ભાગે ઈજાઓ થવા પામી હતી. આ અકસ્માતને પગલે અન્ય વાહન ચાલકો ઊભા રહી તાત્કાલિક 108ની ટીમને જાણ કરતા 108ની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચી હતી અને મહિલાને પાલનપુર સરકારી દવાખાનામાં ખસેડવામાં આવ્યા હતા. પરંતુ બદનસીબે ઇકબાલગઢના વેપારી ભરતભાઈનું અકસ્માતમાં કરુણ મોત થવાના સમાચારથી ઇકબાલગઢ ગામમાં શોકના મોજા સાથે જ અરેરાટી વ્યાપી જવા પામી હતી. અકસ્માતની જાણ પાલનપુર પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી.